તો પ્રધાનમંત્રી જે વસ્તુનો શિલાન્યાસ કરે છે તેનું તેઓ ઉદ્ઘાટન પણ કરે છે. પ્રધાનમંત્રી મોદીએ બે હજાર અઢારમાં યુએઈની રાજધાની અબુધાબીમાં જઈ સ્વામિનારાયણ મંદિરનો શિલાન્યાસ કર્યો. તે મંદિર હવે તૈયાર થવા આવ્યું છે, ત્યારે આગામી અઢાર એપ્રિલ આસપાસ પ્રધાનમંત્રી યુએઇ જઈ તેનું લોકાર્પણ કરી શકે છે. જાણીએ કેવું ભવ્ય હશે આ સ્વામિનારાયણ મંદિર.
પ્રધાનમંત્રી મોદીએ બે હજાર અઢારમાં અગિયારમી ફેબ્રુઆરીના રોજ યુનાઇટેડ આરબ એમિરેટ્સ યુએઈની રાજધાની અબુધાબી ખાતે પ્રથમ શિખરબદ્ધ હિન્દુ મંદિરનું ભૂમિપૂજન કર્યું. આ સર્વપ્રથમ હિન્દુ મંદિરનું ભૂમિપૂજન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં થયું. બે હજાર પંદરના ઓગસ્ટમાં નરેન્દ્ર મોદી જ્યારે યુએઈની મુલાકાતે ગયા ત્યારે યુનાઇટેડ આરબ એમિરેટ્સ યુએઈમાં પ્રથમ હિન્દુ મંદિર માટેની અધિકૃત ફાળવણીની જાહેરાત દુબઈના ક્રાઉન પ્રિન્સે કરી હતી. ત્યારબાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુબઈ ખાતેના ક્રિકેટ સ્ટેડિયમ ખાતેની જાહેર સભામાં જણાવ્યું કે દુબઈના ક્રાઉન પ્રિન્સે મંદિર માટે જમીન ફાળવી છે તે ભારત માટે સૌથી મોટી ભેટ છે. ત્યારબાદ વડાપ્રધાન મોદીએ ક્રાઉન પ્રિન્સનો આભાર માન્યો અને સ્ટેન્ડિંગ ઓવેશન પણ આપ્યું હતું.
अबू धाबी के his highness crown Prince भारतीय समुदाय के लिए मंदिर बनाने के लिए जगह देने का निर्णय करे। जो लोग अबू धाबी से परिचित हैं उन्हें पता है कि निर्णय कितना बड़ा है, ये सौगात कितनी बड़ी है। आप मुझे बताइए, सभी देशवासियों ने उनका विशेष रूप से अभिनंदन करना चाहिए कि नहीं करना चाहिए? मैं आज सबसे आग्रह करता हूं, तालियों की गूंज से क्राउन प्रिंस का अभिनंदन कीजिए।
ઉલ્લેખનીય છે કે પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો અવારનવાર સત્સંગ માટે યુએઇ જતા હતા અને સ્વામીશ્રીની પ્રેરણાથી અહીં વર્ષોથી મંદિરની જગ્યા માટે વાત ચાલતી હતી. યુએઇ સરકાર દ્વારા પંચાવન હજાર ચોરસ મીટર મંદિરના નિર્માણ માટે ફાળવવામાં આવી હતી.
સાહેબે મંદિર માટે આ ભૂમિનું દાન કર્યું છે અને ભારત સરકાર અને યુએઇ સરકાર ભેગા થઈને જ્યારે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાને સુંદર મંદિર અને મંદિર સંકુલ બનાવવાની જ્યારે વાત કરી, એના આધારે અહીં ખૂબ સુંદર મંદિર થશે અને મંદિરની સાથે એવું સુંદર સંકુલ થશે જે સમગ્ર સમાજ, ન કેવળ ભારતીય પણ તમામ ધર્મ, તમામ સંપ્રદાય, તમામ સંસ્કૃતિઓના લોકોને પણ પોતાની સંસ્કૃતિ અને માનવ મૂલ્યનું પોષણ થાય એવું સુંદર સંકુલ આકાર રહેવાનું છે.
આ મંદિરનું નિર્માણ દુબઈ અબુધાબી હાઈવે પર અબુ મુરેખા ખાતે કરવામાં આવી રહ્યું છે. આ મંદિર એક સંપૂર્ણ કાર્યશીલ સામાજિક, સાંસ્કૃતિક, આધ્યાત્મિક સંકુલ સ્વરૂપે એક પરંપરાગત હિન્દુ મંદિર તરીકેના તમામ પાસા અને લાક્ષણિકતાઓ ધરાવતું હશે. આ મંદિરના સંકુલમાં પ્રાર્થના ખંડ, સભા મંડપ, પ્રદર્શન ગેલેરી, પ્રશિક્ષણ વિભાગ, બગીચા, વિશિષ્ટ જળ રચનાઓ, આહારગૃહ, ગ્રંથ અને ભેટ વેચાણ કેન્દ્ર અને અન્ય સુવિધાઓ તેમજ સવલતો પણ સામેલ હશે. યુએઈમાં લગભગ ત્રીસ લાખ ભારતીયો છે. આ હિન્દુ મંદિરના ઉદ્ઘાટનને લઈ દુબઈમાં પણ એક મોટું આયોજન થનાર છે. નરેન્દ્ર મોદી જેનું ઉદ્ઘાટન કરવાના છે તે અબુધાબીનું આ મંદિર દિલ્હીના અક્ષરધામને આધારે નિર્માણ કરવામાં આવી રહ્યું છે. અઢાર એપ્રિલ આસપાસ આ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રી મોદી યુએઇ જાય ત્યારે આ તેમનું યુએઈના પ્રતિષ્ઠિત જાયદ એવોર્ડથી સન્માન થશે.
क्राउन प्रिंस को स्टैंडिंग ओवेशन दीजिए,
Bureau report, Zee media.
उनका अभिनंदन कीजिए, उनका अभिनंदन करता हूं।
સમાચારોમાં અત્યારે આટલું. જોતા રહો ઝી ચોવીસ કલાક. નમસ્કાર.